જય શ્રી કૃષ્ણ. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી કેળાની વેફર બનાવીશું આજે. નાના મોટા સૌને ભાવે તેવી કેળાની વેફર માત્ર દસ મિનિટમાં બની જાય છે. તો સાંભળ્યો ને ક્રિસ્પી વેફરનો અવાજ? બે અલગ મસાલા સાથે કેળાની વેફરની રેસીપી શરૂ કરીએ. તો એના માટે મેં સૌથી પહેલાં વજનમાં એક કિલો કાચા કેળા લીધેલા છે. કેળાની પસંદગી કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતોમાં જોઈએ તો કેળા છે એ પોચા ના હોવા જોઈએ અને સહેજ પણ પીળા ના હોવા જોઈએ. જો સહેજ પીળા કેળાની પસંદગી તમે કરશો તો એની વેફર સારી નહીં બને. અહીંયા મેં ચાકુની મદદથી કેળાની ઉપર અને નીચેના ભાગને છાલની સાથે કાઢી લીધેલો છે. ત્યારબાદ પિલરની મદદથી કેળાની ઉપરના ગ્રીન ભાગને પણ આ રીતે કાઢી લઈશું. અહીં આ ભાગને રિમૂવ કરવો જરૂરી છે, બાકી કેળાની વેફર સારી નહીં બને અને સાઈડના ભાગથી એ કડક બનશે. ત્યારબાદ બીજી બાજુ આપણે એક બાઉલ લઈશું અને એ બાઉલમાં આપણે બે કપ જેટલું પાણી એડ કરી દઈશું અને એમાં એક ચમચી નમક ઉમેરી દઈશું અને છાલ કાઢી રાખેલા કેળાને આમાં ઉમેરી દઈશું. છાલ કાઢી લીધા બાદ કેળા હવાના સંપર્કમાં આવતા જ કાળા પડી જાય છે. આ રીતે આપણે બંને કેળાની છાલ છે એને કાઢી લઈશું. અહીંયા મેં બધા કેળાની છાલ નથી કાઢી, ફક્ત ત્રણ કેળાની જ છાલ કાઢી છે. તમારે પણ એકી સાથે બધા કેળાની છાલ કાઢવાની નથી. હવે આપણે કેળાની વેફર માટેનું સ્લાઇઝર જોઈએ તો આ રીતનું થીન સ્લાઇઝર લેવાનું છે, જેનાથી વેફર છે એ સાવ પતલી બનશે. બજારમાં આ રીતના મોટા સ્લાઇઝર પણ આવે છે, એનાથી વેફર સારી નહીં બને, તેથી આપણે પતલા સ્લાઇઝરની પસંદગી કરવી. ત્યારબાદ આ રીતે કેળાને આપણે સ્લાઇઝરની ઉપર રાખી અને ઉપર નીચે કરતા જઈ અને આ રીતે આપણે કેળાની વેફરને રાઉન્ડ શેપની તૈયાર કરી લેશું. બજારમાં મળતી કેળાની વેફર છે એ આ રાઉન્ડ શેપની વેફર કરતાં થોડી મોટી હોય છે, તો આપણે આ રીતે કેળાને થોડું ત્રાસું કટ કરી લેશું અને સ્લાઇઝરની ઉપર રાખી અને ઉપર નીચે કરતા જઈ અને બધી ચિપ્સ આપણે તૈયાર કરી લેશું. બંનેની કમ્પેરિઝન કરતાં સાફ ખ્યાલ આવે છે કે પહેલાં કરતાં આ રાઉન્ડ શેપની વેફર છે એ મોટી બની છે, તો આપણે આ શેપની વેફર જોઈએ છે. હવે અમારા ઘરમાં બધાની ફેવરેટ કેળાની લાંબી અને મોટી ચિપ્સ માટે આપણે આ રીતે કેળાને ઊંધું રાખી લેશું અને વેફર પાડી લેશું, તો આ રીતની લાંબી વેફર તૈયાર થશે. બની છે ને લાંબી એકદમ સરસની. અને હવે આપણે કેળાની ચિપ્સ માટેનો મસાલો તૈયાર કરી લેશું, જેમાં મેં એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરી દઈશું અને વન ફોર્થ ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરી અને એને મિક્સ કરી લેશું.
બીજી બાજુ વેફર તળાતી વખતે ઉમેરવા માટે અડધો કપ જેટલા પાણીમાં આપણે એક ચમચી નમક એડ કરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી લેશું.
હવે બીજી બાજુ મેં ગેસ પર એક જાડા તળિયાની પેનમાં તેલ ગરમ કરવા માટે રાખેલું છે, તો ચેક કરીએ. એક વેફરનો ટુકડો એડ કરું છું, એડ કરતાની સાથે જ તે ઉપર આવી જાય છે. અહીંયા આપણું તેલ છે એ વેફર તળાવવા માટે એકદમ તૈયાર છે.
હવે પહેલાં રાઉન્ડ શેપની વેફર બનાવવા માટે આપણે આ રીતે કેળાને સ્લાઇઝરની ઉપર રાખી ઉપર નીચે કરી ઘસતા જઈ અને વેફર પાડી લેશું. અહીંયા તમે ડાયરેક્ટ તેલમાં પહેલી વાર જો વેફર પાડતા હોય તો ધ્યાનમાં રાખવું, કેમ કે વેફર તેલમાં પડતાની સાથે જ વરાળ છે એ સીધી હાથ પર લાગે છે. એક આખા કેળાની વેફર તેલમાં પડતાની સાથે જ ચમચાની મદદથી આ રીતે બધી વેફરને અલગ કરવી, જેથી કરીને એ વેફર છે એ ચોંટી ના જાય. અને વેફર તેલમાં થોડી ઉપર આવે એટલે તરત જ પાણીમાં ઓગાળેલ નમકની એક ચમચી ભરી અને તેમાં એડ કરી દેવી. આ રીતે તેલમાં નમકવાળું પાણી ઉમેરવાથી ચિપ્સમાં અલગથી આપણે નમક એડ નહીં કરવું પડે અને ચિપ્સ છે એ જલ્દીથી જ ક્રિસ્પી થઈ જશે. અને આની સાથે જ હવે જેવા જ તેલમાં બબલ્સ ઓછા થવા લાગે એટલે આપણી વેફર છે એ તળાઈ ગઈ છે. ગેસની ફ્લેમ સ્લો કરી અને ત્યારબાદ આપણે એને ઝારામાં આ રીતે કાઢી લઈશું, જેથી વધારાનું તેલ છે એ બધું નીકળી જાય. ત્યારબાદ એક બાઉલમાં વેફર લઈ લેશું અને અહીં વેફર ગરમ હોય ત્યારે જ આપણે મસાલો કરી લેશું, જેથી વેફર છે એ મસાલામાં સારી રીતે કોટ થઈ જાય. અહીં બાઉલને આ રીતે આપણે હલાવતા જઈ અને મસાલો મિક્સ કરીશું. જો હાથથી વેફરને અડીશું તો વેફર એટલી ક્રિસ્પી છે કે એ તરત જ તૂટી જશે. જુઓ, એકદમ ક્રિસ્પી વેફર તૈયાર થઈ છે. હવે આપણે લાંબી વેફર માટેનો બીજો મસાલો બનાવી લેશું. અહીં આપણે એક ચમચી આખા મરી લેશું અને એનો આ રીતે આપણે પાવડર બનાવી લેશું. અને પાવડર બનાવ્યા બાદ આપણે એક ચમચી મરીની સામે અડધી ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરી દઈશું અને બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે લાંબી વેફર બનાવવા માટે ટ્રાય કરજો કે કેળા આ રીતના સીધા મળી જાય, જેથી વેફર બનાવવી છે એ ખૂબ જ સરળ રહે. હવે આ રીતે આપણે સ્લાઇઝરને તેલની ઉપર રાખી દઈશું અને કેળાને ઊંધી બાજુથી સ્લાઇઝર પર ઘસતા જઈ અને બધી જ કેળાની વેફર બનાવી લેશું. હવે અહીં આપણે નમકવાળા પાણીમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરી અને એને મિક્સ કરી લેશું. આ જે લાંબી વેફર છે એને આપણે બજારમાં મળતી વેફરની જેમ થોડી યલો બનાવીશું, એટલે એક ચમચી હળદર નમકવાળું પાણી છે એ એડ કરી અને આપણે એને હલાવી લઈશું. ત્યારબાદ બબલ્સ થોડા ઓછા થાય એટલે વેફર ક્રિસ્પી થઈ ગઈ છે એ જોઈ અને આપણે એને ઝારામાં કાઢી લઈશું.
જેથી વધારાનું બધું જ તેલ છે એ નીકળી જાય. આ રીતે આપણે બધી જ વેફર છે એ બનાવી લેશું અને ત્યારબાદ આ વેફરને આ રીતે બાઉલમાં ટ્રાન્સફર કરી અને જે મરીનો મસાલો બનાવેલો છે એને આપણે આમાં છાંટી દઈશું. અહીંયા વેફર થોડી ગરમ હોવી જરૂરી છે, જેથી મસાલો છે એ સારી રીતે વેફરમાં કોટ થઈ જાય. અને બાઉલને ઉપર નીચે કરતા જઈ અને મસાલાને સારી રીતે વેફરમાં મિક્સ કરી લઈશું. મિત્રો, તમને કેળાની વેફર ભાવે છે કે કેમ એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો.
અને ચેનલ Amidhara Cookingને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં રાખેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં નવી